મહેસાણા જિલ્લામાં વધુ એક વખત જૂથ અથડામણની ઘટના ઘટી છે. લુણાવાડાના કોઠંબા ગામમાં જૂથ અથડામણને લઈને પોલીસ હરકતમાં આવી. જિલ્લા પોલીસે 5 આરોપીની ધરપકડ કરી છે. આ 5 આરોપીમાંથી એક યુવક સગીર હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. મોબાઈલના ઇયરફોન બદલવા બાબતે ઉગ્ર તકરાર થતા ગામમાં તંગદિલીનો માહોલ જોવા મળ્યો. કોઠંબાના યુવકને 5 લોકોએ માર માર્યો હતો. કોઠંબા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. આખરે પોલીસે શાંતિ સમિતિની બેઠક તાત્કાલિક બોલાવીને મામલો થાળે પાડ્યો. હાલ સમગ્ર કોઠંબામાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે.
સોશિયલ મીડિયામાં મેસેજ પણ, વિડીયો પણ વાયરલ થયો હતો. ત્યારબાદ આ ઘટનાની ગંભીરતાને જોઈને મહીસાગર જિલ્લા પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી લીધી છે. જે પાંચે પાંચ આરોપી છે અત્યારે પોલીસના સકંજામાં છે. એના સિવાય જે ઘટના બની છે જેના લીધે બે કોમ વચ્ચે થોડી ગેરસમજ ઊભી થઈ હતી, તો આ ગેરસમજ દૂર કરવા માટે અત્યારે જ શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી છે અને હાલમાં કોઠંબા ટાઉન વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે અને બંને કોમ વચ્ચે સુલહ છે.
અમને જાણ થતા અમે આગેવાનો કોઠામાં મુકામે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસને અમને અત્યારે પૂરતો સહકાર મળ્યો છે અને તાત્કાલિક ધોરણે એમની પર કાર્યવાહી કરવામાં આવી છે. જેથી કરી મહીસાગર જિલ્લા પોલીસનો હું અત્યારે વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે આભાર માનું છું અને અમને આગળ પૂરતો ન્યાય મળે એવી અપેક્ષા રાખું છું.
જે ગેરસમજ જે થઈ હતી, જે ખાલી માત્ર ઇયરફોનની ખરીદી બાબતમાં જે તકલીફ ઊભી થઈ હતી, એમાં કોઈ પ્રકારનો કોઈ એવો અઘટિત બનાવ બનેલ નથી અને અહીંયા બિલકુલ કોમી એકતા બિલકુલ જળવાઈ રહેલી છે. શાંતિ સુલેહપૂર્વક જ અહીંયા વાતાવરણ છે અને આ શાંતિ સમિતિની બેઠક એટલા માટે જ મળી છે કે જેમાં બે કોમ વચ્ચે કોઈ પ્રકારનો કોઈ એવો વિખવાદ છે નહીં.